ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સરસ્વતી સન્માન તથા સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે ઉજવાયો. સમારોહમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની પ્રેરક ઉપસ્થિતિ. શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ્વતી સન્માન તથા સ્નેહમિલન સમારોહનો ભવ્ય કાર્યક્રમ ટાઉન હોલ ભુજ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ભુજ તાલુકા તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સમાજના સભ્યો, શિક્ષણ પ્રેમીઓ, દાતાશ્રીઓ તથા પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રજ્વલન વિધિ દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ શ્રી ગણેશ તેમજ સરસ્વતી વંદના સમાજની દીકરી દ્વારા કરવામાં આવી. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડી ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત અને આવકાર આપતા જણાવ્યું કે બ્રહ્મ સમાજ હંમેશા શિક્ષણ, સંસ્કાર, સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ માટે પ્રતિબદ્ધ રહ્યો છે અને રહેશે. તેજસ્વી તાલાઓના સન્માનનો હેતુ સમાજની યુવા પેઢીને વધુ પ્રેરિત કરવાનો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી નવીનભાઈ વ્યાસ, શ્રી દિલીપભાઈ દાદા, એચ.એલ. અજાણી સાહેબ, પશ્ચિમ કચ્છ બ્રહ્મ સમાજ પ્રમુખ શાસ્ત્રી દીપેશભાઈ, શ્રી કિરીટભાઈ સોમપુરા, શ્રી રાજેશભાઈ ગોર સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો અને સમસ્ત બ્રહ્મ સમાજના દરેક સમવાયના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહેલ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભુજ નગર કાર્યવાહ હેતભાઈ જોશીએ સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે પંચ પરિવર્તન બિંદુઓમાંના એક બિંદુ કુટુંબ પ્રબોધન વિશે વિસ્તૃત વાત કરેલ. વક્તાએ પોતાની પ્રેરણાદાયી સંબોધનમાં વિદ્યાર્થીઓને લક્ષ્યનિષ્ઠ રહેવા, મહેનત અને સંયમ સાથે જીવનમાં આગળ વધવા તથા સમાજ અને રાષ્ટ્રના ગૌરવમાં વધારો કરવા માટે પ્રેરિત કર્યા હતા. તેમણે શિક્ષણને જીવનના મૂલ્યવાન ધ્યેય તરીકે સ્વીકારવાની અને સામાજિક એકતાને મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. કાર્યક્રમ દરમિયાન કેજીથી લઈ પીજી સુધીના કુલ 540 જેટલા તેજસ્વી તાલાઓને મહાનુભાવોના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. દરેક વિદ્યાર્થીને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. દાતાશ્રીઓનું પણ શાલ અને સ્મૃતિ ચિહ્ન વડે સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું સ્વાગત બ્રહ્મ સમિતિ દ્વારા ઉષ્માભર્યું સ્વરમાં કરવામાં આવેલ. શિક્ષણ કન્વીનર તરીકે ડોક્ટર તેજસભાઈ પાઠકે સેવા આપેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી રીટાબેન ભટ્ટે પોતાના સુંદર શબ્દમાં કરી સમગ્ર માહોલને જીવંત બનાવેલ. આભાર વિધિ મહામંત્રી શ્રી પ્રકાશભાઈ ઉગાણીએ કરી ઉપસ્થિત તમામ મહાનુભાવો, દાતાશ્રીઓને કાર્યકરોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ સમાજની એકતા, શિક્ષણ પ્રેમ અને યુવાનોને પ્રેરણા આપતો એક ઉત્તમ ઉદાહરણરૂપ યાદગાર સમારોહ બની રહ્યો તેવું અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.